નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું commerce management and science college અંતર્ગત આવેલી વિવિધ આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ નોન ટીચિંગ સ્ટાફ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી અ, મણિલાલ અ, કડકિયા જે College of Commerce Management and Science and Computer Studies અંતર્ગત તમે જોઈ શકો છો, અહીંયા એમ્પ્લોયમેન્ટ નોટિસ આવેલી છે મિત્રો, જે અ, શ્રી મણિલાલ હરિલાલ અ, કડકિયા ચેરિટેબલ ટ્રસ્ટ મેનેજ સંચા- સંચાલિત સંસ્થા છે મિત્રો, જે affiliated with Veer Narmad South Gujarat University Surat અંતર્ગત તમે જોઈ શકો છો, વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો, જેમાં પ્રિન્સિપલ માટેની અહીંયા એક જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો computer science computer science and I T management faculty અંતર્ગત. ત્યારબાદ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યા છે, જે computer science and I T B C A માટે, management B B A H R marketing finance માટે ત્રણ આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યા છે. કોમર્સ બીકોમ એકાઉન્ટન્સી ઇકોનોમિક્સ માટે બે જગ્યા છે આસિસ્ટન્ટ પ્રોફેસરની. સાયન્સ તેમજ બીએસસી કેમિસ્ટ્રી માટે ત્રણ, મેથેમેટિક્સ માટે એક તેમજ બોટની માટે એક જગ્યા, કુલ મળીને પાંચ જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસરની છે મિત્રો. ત્યારબાદ સાયન્સ બીએસસી માઇક્રોબાયોલોજી માટે ત્રણ જગ્યા તેમજ ફિઝિકલ એજ્યુકેશન માટે એક જગ્યા છે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે, ઇંગ્લિશ માટે એક તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટે લેબ આસિસ્ટન્ટ માટે એક જગ્યા છે સાયન્સ બીએસસી માઇક્રોબાયોલોજી માટે. ત્યારબાદ સાયન્સ બીએસસી કેમિસ્ટ્રી માટે એક જગ્યા છે લેબ આસિસ્ટન્ટ તેમજ સિસ્ટમ એનાલિસ્ટ માટે કોમ્પ્યુટર IT માટેની એક જગ્યા છે મિત્રો. Qualification, pay scale and service condition are as per the norms of U G C regulation two thousand twenty eight two thousand eighteen and Veer Narmad South Gujarat University Surat. Interested candidates should apply their detailed C V along with a photograph, attested certificate, mark sheet, testimonials within ten days from the date of publication of this employment notice by register post અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા only favour of managing trustee. તમે જોઈ શકો છો, તારીખ દસ માર્ચ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયા જે સંસ્થાનું અ, જે એડ્રેસ પણ આપવામાં આવ્યું છે મિત્રો, જે અ, કડકિયા એજ્યુકેશનલ કેમ્પસ, કડકિયા વિ- અ, વિદ્યાગ્રામ, હાંસોટ રોડ, અંકલેશ્વર ખાતે આવેલી સંસ્થા છે. અહીંયા સંસ્થાની વેબસાઇટ તેમજ અ, સંસ્થાના કોન્ટેક્ટ નંબર પણ આપવામાં આવેલા છે મિત્રો. વધુ માહિતી માટે તમે વિઝિટ કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, જે અ, શ્રી મણિલાલ કડકિયા College of Commerce Management and Science and Computer Studies અંતર્ગત વિવિધ સ્ટાફ માટેની આ ભરતી માટેની જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.